જય વડવાળા. અમદાવાદ જિલ્લાના દહેગામ તાલુકે ઝાંક ગામે આપણે આવ્યા છીએ ત્યારે રબારી સમાજની દેહેણ જગ્યા વડવાળા મંદિર ઝાંક સાથે આવ્યા છીએ ત્યારે ગણેશદાસ બાપુના સાનિધ્યમાં આજે સમાજની જે દેહેણ જગ્યા કહેવામાં આવે છે, જેમ કે ત્રિવેણી સંગમ, અહીં સમાજના વિકલાંગ વ્યક્તિ હોય તો પણ અહીંયા મૂકવામાં આવે છે. જેમ કે આપણું પોતાનું ઘર જ માની શકીએ એ રીતે અહીંયા સમાજના દીકરાઓનો ઉછેર પણ કરવામાં આવે છે. સમાજની શિક્ષણની જ્યોત અહીંયા જલાવવામાં આવે છે. ચારસોથી વધારે દીકરાઓ અહીંયા અભ્યાસ લઈ રહ્યા છે બાપુના સાનિધ્યમાં અત્યારે, અને અહીંયા ધર્મની પણ સાથે સાથે જ્યોત જલે છે. ત્યારે ગણેશદાસ બાપુના સાનિધ્યમાં આજે એક મિટિંગ મળી હતી. સમાજના ચર્ચા અને મનોમંથન વિકાસ માટે જે ચર્ચાઓ કરવામાં આવી હતી એમાં પાંત્રીસથી વધારે લોકો અલગ અલગ જિલ્લાઓમાંથી જોડાયા હતા અહીંયા, અને સમાજના કુરિવાજો સાથે અહીંયા મનોમંથન કર્યું હતું. એક વલણું ફેરવ્યું હતું ને એમાંથી જે માખણ નીકળ્યું એના વિશે બાપુ આપણને આજે સમજાવશે અને વિસ્તૃત કે જે રબારી સમાજની અંદર દરેક સમાજની અંદર થતું હોય છે એવી રીતે રબારી સમાજની અંદર અમુક ટકા, જેમ કે બે પાંચ ટકા જે દીકરીઓના પૈસા લેવાના હોય છે એના વિશે મનોમંથન, જે લગ્ન પ્રસંગ માટે જે પૈસા લેવામાં આવે છે એના વિશેની ચર્ચા કરવામાં આવી હતી. તો બાપુ, આ મિટિંગ વિશે અને વિસ્તૃત માહિતી અમને આપશો જેથી સમાજને આપણે કહી શકીએ, પહેલ કરી શકીએ.
બોલો શ્રી વડવાળા ભગવાન કી જય. આજે શ્રી વડવાળા રામજી મંદિર ઝાક ખાતે રબારી સમાજના ઉત્કર્ષ અને વિકાસ માટે ચિંતન અને ચિંતા કરવા માટે સમાજના યુવાનો, શિક્ષિતો, વડીલો, બહેનો જે અહીંયા ઉપસ્થિત રહ્યા અને સમગ્ર ગુજરાતમાંથી સુરત હોય, જુનાગઢ હોય, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, તમામ જિલ્લાઓમાંથી જ્યારે અહીંયા મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત છે ત્યારે ખરેખર મારે સમાજને એક જ સંદેશ આપવાનો છે કે આ સમાજમાં ક્યાંક જો દૂષણ રહી ગયું હોય અને એમાંય હમણાં વાત થઈ કે દેવની દીધેલ દીકરી એને ત્રાજવે ન તોલશો. સાહેબ, ખરેખર આ વાત એક રબારી સમાજનો કલંક કહેવાય અને આ કલંકને નેસ્તનાબૂદ કરવા માટે તમારા રબારી સમાજના એક ધર્મગુરુ તરીકે, તમારે રબારી સમાજના એક સાધુ તરીકે સમગ્ર સમાજને હું પ્રાર્થના કરું કે રબારી સમાજમાં ક્યાંક ભૂલે ચૂકે આવું ક્યાંય દૂષણ હોય તો તેને ખરેખર સમાજના યુવાનો, શિક્ષિતો, આગેવાનો, સમાજના ધર્મગુરુઓ, ભુવાજીઓ અને તમામે તમામ સમાજ, એવું કહેવાય કે પંડ પડે જગ ન પડે, તો પોતાના ઘરથી શરૂઆત થાય, પોતાના ગામથી શરૂઆત થાય, પોતાની આજુબાજુથી શરૂઆત થાય અને આ દૂષણ ડામવાના જે સમાજનું જે સેવાનું કાર્ય છે, એ સમાજના સેવાના કાર્યમાં દરેક પહેલ કરે અને આ દૂષણને નેસ્ત નાબૂદ કરે એવી એક તમારા સાધુ તરીકે સમગ્ર સમાજને મારી ખૂબ ખૂબ હૃદયથી વિનંતી છે. તમારા વાલા ભાઈ બહેનો, ખરેખર સમાજમાં આવનારા સમય માટે બહુ વિકટ પરિસ્થિતિ ઊભી થશે, કારણ કે આ દૂષણ જો વધતું જશે તો સમાજની વ્યાખ્યા નહીં રહે, સમાજ પડી ભાગશે. મજબૂર માણસો એ ઇન્ટરકાસ્ટમાં જ્યારે લગ્ન કરશે તો રબારી સમાજ જેવો જે પવિત્ર સમાજ કહેવાય, સંગઠિત સમાજ છે, ધાર્મિક સમાજ છે, સંસ્કારિત સમાજ છે, એ સમાજ નહીં રહે. તો આવનારા પેઢીની ચિંતા કરવા માટે, સમાજના ઉત્કર્ષ માટે થઈ અને આપ સૌએ જાગવાની જરૂર છે, આની અંદર પ્રયત્નશીલ રહેવાની જરૂર છે. તો મારા વાલા ભાઈઓ, ખૂબ ખૂબ આ બાબતે ચિંતાને ચિંતન કર્યું. આજે આ વડવાળા મંદિર જાગ ખાતે પધારેલ સૌ શ્રેષ્ઠીઓએ આ બાબતે ખૂબ ચિંતા કરી છે. આપ બધા ખૂબ ધન્યવાદને પાત્ર છો અને સમગ્ર સમાજમાં મારો એક આ હૃદયની પ્રાર્થના સભર સંદેશ છે કે ક્યાંક ને ક્યાંક આવું દૂષણ જો થતું હોય એને રોકો, એને યુવાનો ખૂબ જાગૃત થાઓ. સાહેબ, અત્યારે તો સમાજ સુખી છે, ભગવાને ખૂબ આપ્યું છે. હા, આજની તારીખમાં કોઈ રોટલે ને કપડે સમાજમાં દુખી નથી, તો આવું પાપ કર્મ આપણે શું કામ થવા દેવાય? આપણી નજરે જોનારાને પણ દોષ લાગે છે, સાંભળવા વાળાને પણ દોષ લાગે છે. એટલે સમાજના તમામ વર્ગને મારી પ્રાર્થના કે આ દૂષણને નેસ્ત નાબૂદ કરો, એ જ પ્રાર્થના.
જી આભાર. તો આજ
આજે શ્રી વડવાળા મંદિર ઝાક પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ શ્રી ગણેશદાસ બાપુના સાનિધ્યમાં સમાજના જાગૃત યુવાનો દ્વારા એક ખૂબ સારું કાર્ય કરવામાં આવ્યું અને આ કાર્યક્રમનો હેતુ દેવની દીધેલ દીકરી એ અનુસંધાનમાં ખૂબ જ મોટા પ્રમાણમાં, એટલે કે પચાસથી સાઠ સમાજના યુવાનો અને બહેનો ઉપસ્થિત હતા.
આ સમગ્ર મિટિંગની અંદર એક જ વસ્તુ નક્કી કરવામાં આવે કે સમાજમાં જે આ દૂષણ છે કન્યા વિક્રયનું, એને કેમ કરીને સમાજમાં આપણે ઓછું કરી શકીએ, એના માટે ખૂબ વિચાર વિમર્શ કરવામાં આવ્યો. જે જે યુવાનો, વડીલો અને આપણા ભાઈઓ બહેનો પધાર્યા હતા, એમના દ્વારા સૂચનો મેળવવામાં આવ્યા. આ એક ફક્ત શરૂઆત છે. હવે પછી આ કાર્યક્રમને ધીરે ધીરે સમાજમાં ઘર ઘર સુધી પહોંચાડવા માટે ભવિષ્યમાં કેવી રીતે આયોજન કરવું, કેવી રીતે મળવું, એ માટે પૂજ્ય ગણેશદાસ બાપુ તરફથી પણ ખૂબ આશીર્વાદ મળ્યા છે. હાજર યુવાનો તરફથી પણ સારા સૂચનો મળ્યા છે અને એમના સૂચનો દ્વારા આ જે સંદેશો છે દેવની દીધેલ દીકરી કન્યા વિક્રય, એના માટે સાથે મળી સમાજમાં ભવિષ્યની અંદર સમાજના જ્યાં જ્યાં મંદિરો છે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે સંમેલનો બોલાવી આ દૂષણને જડમૂળથી ટાળવા માટે એક ભગીરથ કાર્યની શરૂઆત કરી છે. ત્યારે સર્વ સમાજ તરફથી, સર્વ સમાજના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તરફથી સહકાર મળે એવી અમે આશા રાખીએ છીએ.